અરવલ્લી જિલ્લાની LCB અને SOG પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે SOG ટીમ દ્વારા ગાજણ ટોલ ટેક્સ પાસે બસમાંથી ઝડપાયો છે ગાંજો. ત્યારે LCB ટીમે માલપુર પરસોડા ગામે ઝડપી પાડ્યા છે ગાંજાના છોડ. ત્યારે ગાંજાના છોડની કિંમત રૂપિયા પંચાવન હજારના મુદ્દામાલ સાથે એક વ્યક્તિને ઝડપાયો છે. ત્યારે બે પોઈન્ટ આઠસો વીસ ગ્રામ ગાંજા સાથે બસમાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અરવલ્લી જિલ્લામાં LCB અને SOGની ટીમે કાર્યવાહી કરી છે. ત્યારે SOG ટીમ દ્વારા ગાજણ ટોલટેક્સ પાસે બસમાંથી ઝડપાયો છે ગાંજો. ત્યારે LCB ટીમે માલપુર પરસોડા ગામે ઝડપી પાડ્યો છે ગાંજાનો છોડ. ત્યારે ગાંજાના છોડની કિંમત સાથે પંચાવન હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિને પણ ઝડપી પાડ્યો છે. ત્યારે બે પોઈન્ટ આઠસો વીસ ગ્રામ ગાંજા સાથે બસમાંથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આજ રોજ બાર જાન્યુઆરીના રોજ માનનીય ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માનનીય એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ LCB અને SOGની ટીમ દ્વારા બે અલગ અલગ એનડીપીએસના કેસો કરવામાં આવેલા છે, જેમાં એક માલપુર ખાતે આરોપીએ પોતાના કબજા ભોગવટાની જે રહેણાંક મકાન હતું એમાં ગાંજાનો છોડ છે એ ઉગાડેલ હતું, જેને ત્યાં રેડ કરતા ટોટલ પાંચ પોઈન્ટ પાંચસો સાઠ કિગ્રા, જેની ટોટલ કિંમત છે પંચાવન હજાર અને છસો, એ ગાંજાના છોડ એક છે એને અત્યારે કબજે કરવામાં આવ્યા છે. સાથે જે SOG ટીમ દ્વારા જે છે ગાજણ ટોલ ટેક્સ પાસે બાતમી આધારે બસમાંથી એક આરોપીની તપાસ કરતા ટોટલ બે કિલો અને આઠસો વીસ ગ્રામ જેટલો ગાંજો છે એ પણ મળ્યો છે. એવી રીતે આ જે ડ્રગ્સને લગતી જે પણ એનડીપીએસને લગતી જે પણ બદી છે એને દૂર કરવા માટે આ બે કેસો છે એ કરવામાં LCB અને SOG ટીમ અને સફળતા મળી છે.